હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, આજે સોમવાર ગિફ્ટ નિફ્ટી 75 પોઈન્ટ ઘટાડા સાથે 23,525 આસપાસ ટ્રેડ થઈ રહી છે અને ગુરુવારે એફઆઈસીએ કેશમાં 1850 કરોડની વેચવાલી કરી હતી અને સામે આપણા ઘરેલું ફંડોએ 2482 કરોડની ખરીદી કરી હતી. સેન્સેક્સ 77,580, 110 પોઈન્ટનો ઘટાડો. નિફ્ટી 23,532, 26 પોઈન્ટનો ઘટાડો, સામાન્ય ઘટાડો. અને એનએસઈમાં 1324 શેર વધતા હતા અને 1155 શેર ઘટતા હતા. હવે આપણે શેરની વાત કરવી છે કે જે ચાર પાંચ શેર છે એ તમે તમારા વોચ લિસ્ટમાં રાખી શકો છો. જ્યારે તમને એવું સમય એવો આવી જાય કે આપણે ખરીદવા છે, તો આ કંપની ઉપર તમે નજર રાખી શકો છો. મિત્રો, હવે તમે વોચ લિસ્ટ બનાવવાનું ચાલુ રાખો. આપણે વિડીયોમાં બે પાંચ દસ પાંચ શેરની ચર્ચા કરીશું અને બધા શેર વોચ લિસ્ટમાં લખો અને એમાંથી જે ટોપ તમને ગમે એ શેર તમારે પસંદ કરવાનો મિત્રો. અને જે સરકારી શેરો છે જે ખૂબ ઘટ્યા છે એ પણ નજરમાં રાખવાના અને જે શેરો ખૂબ ઘટ્યા છે, સારી કંપનીઓ છે, એ શેર પહેલાં દોડશે અને દોડવાના છે 100% વાત છે. એનો સમય આવે એટલે બધા દોડવા મળશે. હવે માર્કેટ તેના હાઈથી 10% ઘટાડો થયેલ છે અને બજાર હજુ પણ થોડુંક વધારે ઘટી શકે અથવા તો અહીંથી ઉપડી શકે, પરંતુ નવા રોકાણકારો શેર વેચીને ભાગી રહ્યા છે. તેઓ શેર એક્ઝિટ કરે છે, પણ જૂના ઇન્વેસ્ટરો છે, જે અનુભવી ઇન્વેસ્ટરો છે, જે સમજદાર ઇન્વેસ્ટરો છે, જેની પાસે બજારનું સમજણ છે, તેવા લોકો ધીમે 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 ખરીદી ચાલુ કરી છે અને ટુકડે ટુકડે ખરીદી કરવાની. બજાર આનાથી વધારે ઘટે તો બીજા તમે એડ કરી શકો, એ રીતે તમારે કામ કરવાનું. પરંતુ વાત શું છે કે આવા બજારમાં ઘટાડાવાળા શેરો જે છે અને જેના સારા ફંડામેન્ટ છે, જેનું સારું સેક્ટર છે, એ કંપનીઓ ઝડપી દોડશે.
ખરીદ કરવા કયા એડ કરવા તે તેના હાઈથી 30-35% જે ઘટાડા છે તેવી કંપનીઓ ઝડપી દોડશે. હવે આપણે વાત કરવી છે કે પહેલી વાત તો એ છે કે તમારા પોર્ટફોલિયોમાં જે શેરો છે એ શેરો સારા છે, તમને ગમે છે, એનું સેક્ટર સારું છે, એના ફંડામેન્ટ સારા છે, એમાં પણ તમે એવરેજ કરી શકો છો. એ તમારો જાણીતો શેર, એમાં પણ થોડા થોડા તમે નાખી શકો છો. ખરીદ કરવા માટે આ પાંચ કંપની તમે વોચલિસ્ટમાં રાખો. પહેલી કંપની છે કોચિન શિપયાર્ડ. મિત્રો, 1332 ઉપર ચાલી રહી છે, 35%નો ઘટાડો છે અને દમદાર કંપની છે. ઝડપી દોડતી હતી અને 300% રિટર્ન આપ્યું હતું અને એના પછી ખૂબ ઘટી છે. મિત્રો, બીજી કંપની છે સીજી પાવર. આ કંપની 695 ઉપર ચાલી રહી છે અને ઓને પણ તમારા વોચ લિસ્ટમાં તમે એડ કરી શકો છો. ત્રીજી કંપની છે વારી રિન્યુએબલ. આ કંપનીની ચર્ચા એક સમયે દરેક રોકાણકાર કરતા હતા અને એ કંપની ટૂંકા ગાળામાં ખૂબ ચાલી છે અને અત્યારે ઘટાડો પણ ખૂબ આવે છે. 1480 આસપાસ ચાલી રહી છે. એને પણ તમે વોચલિસ્ટમાં રાખી શકો છો. અને ચોથી કંપની છે અનંતરાજ, 774 ઉપર ચાલે છે. ડેટા સેન્ટરની બેસ્ટ કંપની છે. ઓને તમારે વોચ લિસ્ટમાં સમાવેશ કરો. અને પાંચમી અને છેલ્લી કંપની છે પારસ ડિફેન્સ, 981 ઉપર ચાલી રહી છે અને 1592નો હાઈ બનાવી અને ત્યાંથી પાછી આવી છે. ડિફેન્સ સેક્ટરનો જોરદાર આ કંપનીનો શેર છે. તમે આ કંપની પણ તમારા વોચલિસ્ટમાં રાખી શકો છો. મિત્રો, બીજો ડિઝની અને રિલાયન્સનું મર્જરનું કામ પૂરું થયું છે, તો તમે રિલાયન્સને પણ તમારી, જો તમે મોટા ઇન્વેસ્ટર હો અને રિલાયન્સ તમને ગમતો હોય, મારા પોર્ટફોલિયોમાં તો ઓલરેડી છે, તો તમે એને નજરમાં રાખી શકો છો. અને રિલાયન્સનું જે બચ્ચું છે જીઓ ફાઇનાન્સ, એ પણ કમ ના સમજવાનું, એ સમય લેશે પણ જોરદાર દોડશે. મિત્રો, આ બધી કંપનીઓ વોચલિસ્ટમાં રાખો. કોઈ બધી કંપનીઓ આપણે ખરીદી શકવાના નથી, પરંતુ ઓમાંથી પસંદગી તમારે કરવાની.
કે ભાઈ, બધેથી મને આ બેસ્ટ ગમે છે. અને હંમેશા માટે પોતાના આત્માના અવાજને અનુસરવું. તમારો જીવ એમ કે કે ના, આ લેવો છે, તો એની પસંદગી કરી લેવાની મિત્રો. પરંતુ પસંદગી કરતાં પહેલાં તમારે ટોટલ એની હિસ્ટ્રી, એનું સેક્ટર, એના ફંડામેન્ટ, EPS, આ બધું જોઈ લેવાનું અને એમાં ચેય ખોમી દેખાય તો બીજી કંપની ગોતવાની. આ રીતે બજારમાં ટોપ શેર ભેગા કરવાનો સમય આવી ગયો છે. ધીમે ધીમે ભેગા કરવાના. તમે લીધેલો શેર 0.5-0.75% ઘટી શકે, ગભરાવાનું કોઈ જરૂર નથી. પ્રોફિટ મળશે, સારા શેરોમાં મળશે. CLSAનો એક રિપોર્ટ છે, એ રિપોર્ટ વાંચવો છે. એમનું એવું કહેવું છે કે ચીન અને અમેરિકા, આ ડોનાલ્ડ ટ્રમ્પ જે આવ્યા પછી જે ચીનના સંબંધો અમેરિકા માટે જે તણાવવાળા હતા એ વધારે તણાવવાળા બનશે અને જે રોકાણકારો છે એમણે જે 10%થી વધારીને ભારતનો વેટેજ 20% કર્યો છે મિત્રો. અને ભારતીય ગ્રોથ કાયમ માટે મજબૂતી છે. ભારતનું બજાર જે ઓવર વેલ્યુડ હતું એ વેલ્યુએશનમાં ગુડ થઈ ગયું છે અને એફઆઈસીની ધીમે ધીમે ખરીદી ભારત તરફ આવશે, આવું આ રિપોર્ટમાં કહેવાનું થાય છે. Thank you, આભાર.